નમસ્કાર ગુજરાત. ઓમાન અને મોસ્કોટ આજુબાજુ સક્રિય થયેલા નવા વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે એટલે કે મોડી સાંજ દરમિયાન હાલ અત્યારે ભારે વરસાદી માહોલ વરસતો જોવા મળ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર હાલ અત્યારે મોટી હલચલ જોવા મળી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. તેની સાથે સાથે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઓમાનના વિસ્તારોની અંદર હાલ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે મોસ્કોટના વિસ્તારોની અંદર, તુર્બેટના વિસ્તારો અને કરાચીના વિસ્તારોની અંદર હાલ અત્યારે મોડી સાંજ દરમિયાન ભારે અને ધરખમ વરસાદી માહોલ વરસતો જોવા મળ્યો છે. તેની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર એટલે કે દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહેલો છે. જેમાં પણ જો જિલ્લાઓ પ્રમાણે વિસ્તૃત માહિતી મેળવીએ તો કચ્છની અંદર ગાંધીધામના વિસ્તારોની અંદર, નળિયા અને ખાવડ વિસ્તારોની અંદર હાલ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહેલો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે જાણે વાવાઝોડું ટકરાયું હોય તેવો પણ અત્યારે હાલ મોડી સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહેલો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમની સૌથી વધારે અસર પણ અત્યારે જોવા મળી છે. તેની સાથે સાથે આ સિસ્ટમનો પટ્ટો જે મોસ્કોટ અને તુર્બેટ આજુબાજુના વિસ્તારોમાં લંબાયેલો જોવા મળ્યો છે, આ પટ્ટો હવે ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ અને વહેલી સવાર દરમિયાન ભારે વરસાદી માહોલ લઈને આવી શકે છે. જેની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદી માહોલ મોડી રાત દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતની બાદ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદી માહોલ આજે જોવા મળી શકે છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ આ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે આજે મોડી સાંજ અને વહેલી સવાર દરમિયાન અનેક જિલ્લાઓની અંદર ભારે ગાજવીજ સાથે કમોસમી વરસાદી માહોલ જોવા મળશે, જેવી પણ હાલ પૂરતી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે મોડી સાંજ દરમિયાન અને આવનાર 2 દિવસો સુધી હજી પણ ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તમે અત્યારે જોઈ શકો છો કે તુર્બેટના વિસ્તારો, મોસ્કોટ અને કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ પવનો સીધા જ ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે ખાસ કરીને દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલીનો વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર, નળિયાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ મોડી સાંજ દરમિયાન આજે વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો મિત્રો, તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.